એ ઘરે કોણ આવ્યું છે જુઓ ભાઈ, મિસ્ટર ચશ્માવાલા. અમારા મોર પર છે ને રિયલ પંખ લગાવે છે ભાઈ. આઈડિયા છે ને એમનો છે. ગઈકાલે મને મળ્યા ને તો મને કહ્યું કે આપણે આવું કંઈ કરી શકીએ તો આપણે મોર અહીંયા લગાવવાનો છે. ગાઈઝ, મસ્ત લાગશે પિયુષભાઈ.
અરે, એકદમ હેવી.
ભાઈ, આવું કંઈ કરાવો ને તો પિયુષભાઈ ચાલુ કર્યું છે નવું નવું જૂનું જૂનું, બરાબર? તો કરાવી જ દેવાનું. અને આજે ઘરમાં ફૂલ ડીજેનો માહોલ છે ગાઈઝ, ફૂલ ડીજેનો માહોલ છે. બતાવો તમને, જો તૈયારીઓ જોર શોરમાં ચાલુ છે. જો આ બાટલા લઈને આવ્યો વડરા, તો જોઈ લો ભાઈ, કામ તો કરવું જ પડે ભાઈ. મારા લગ્નમાં હવે બહુ કામ કરેલું. જોઈ લો, આ નીચેથી હાથ બતાવો, બ્લોગમાં લેવા એમ. જો ફૂલ જોર શોરમાં ચાલુ છે ભાઈ.
પડી નહીં જાય ભાઈ.
આવી જ જવાનું છે ભાઈ, બધા વહેલા આવવાનું છે, વહેલા જલ્દી ચાલુ કરે તો જલ્દી પતી જાય ને એવું કંઈ કરવાનું છે. કેમ કે આવતીકાલે પણ હલ્દીનો પ્રોગ્રામ છે, બરાબર છે? તો મસ્ત મજાનું આ વર્ક તમને બતાવું અને આજે બે ત્રણ વસ્તુ જે લગાવવાની હતી ને એ બધું બ્લોગમાં બતાવીશ, તો એન્ડ સુધી જોતા રહેજો. અને આ આખો પટ્ટો ભરાઈ જશે, જો આટલા બધા છે, બરાબર ને પિયુષભાઈ?
હા, આખો ભરેલા જ પથારી છે.
ઓ my God, આટલા બધા છે ભાઈ. ચલો ચલો ચલો, થઈ જશે હમણાં. ત્યાં જોઈ લો, નીચેનો આખો સેટઅપ જોઈ લો ગાઈઝ, એકદમ મસ્ત મજાનો છે. સ્ટેજ બેજ બાંધી દીધો છે, અહીંયા ડાન્સ કરવાના છે રાત્રે. ગાઈઝ, જોતા રહેજો, બહુ મજા આવશે, બહુ મજા. મારા પિયુષભાઈ જે બનાવી છે વસ્તુ, વાહ ભાઈ વાહ, ટેન ટેન ભાઈ, એકદમ રિયલ છે પીછા, જો રિયલ રિયલ, એકદમ રિયલ. હવે છે ને આપણે એને છે ને પેલી દિવાલ પર લઈ જવાનું છે, એટલે અત્યારે અહીંયા ખાલી ટેમ્પરરી રાખ્યું છે. અમારા પેલું ડ્રીલ મશીન કરે ને એ હજુ આવે છે, બરાબર છે. Thank you so much પિયુષભાઈ, તમારો કિંમતી સમય આપવા માટે. જો ગાઈઝ, એક નંબર. હજી તો ઘરમાં ગાઈઝ બહુ બધા ચેન્જીસ કરવાના છે, બરાબર છે? તો ચેન્જીસ પણ જોયા કરજો. હા, તો બધો સેટઅપ થઈ ગયો, જોઈ લો ગાઈઝ, બરાબર છે. અત્યારે 5:30 થયા છે અને બધું એકદમ તૈયાર, એકદમ જોર શોરમાં ચાલુ છે. જોઈ લો, આ બધું ચેક કરવા માટે પાછું નીચે ઉતાર્યું છે, બરાબર? બધું પાછું ઉપર જશે. જો બેઝ બેઝ બધું લગાવી દીધું છે બધા ઓપરેટરનું. આ બધું આખો લાંબો સ્ટેજ બનાવ્યો છે. ચલો ગાઈસ, પહેલા છે ને ડીજેનું ટેસ્ટિંગ કરી લઈએ, પછી આપણે ઉપર જઈએ. decoration કર્યું છે ને તમને બતાવું. ભાઈ, ડીજે બાબુ ચાલુ કરીએ. ગણપતિ બાપાની શરૂઆત.
परवाह क्या उसका रोल कैसा है और कैसा परिणाम है।
ભાઈ, 7 વાગ્યા એટલે હનુમાન ચાલીસા અમે વગાડી છે, બરાબર? જો હનુમાન ચાલીસા. મસ્ત મજાનો મોર લાગી ગયો છે. હજુ આમાં લાઇટિંગ કરવાની બાકી છે, બરાબર છે? થોડોક અમે ફ્રી થઈએ ને એટલે લાઇટિંગ વાઇટિંગ કરશું, બરાબર છે? અને ગાઈસ, અહીંયા જો અહીંયા આવી રીતે કર્યું છે, બરાબર છે. તો ભાઈ, હવે છે ને ડિઝાઇન તૈયાર છે ને, ફૂલ જોર શોરમાં ચાલુ છે નીચે અને મસ્ત રેડી થઈ જઈએ. અને વ્લોગને એન્ડ સુધી જોતા રહેજો. બધા વ્લોગ લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ, ફોલો બધું કરજો, બરાબર છે. બધાને મોકલજો. અમારા બધા લગ્નના ફંક્શન્સ તમને બતાવશું, બરાબર છે. તો બાકી મસ્તીમાં રહેવાનું, કશું થાય, ખાવાનું પીવાનું વાત હશે હાર્દિક લાઈફ. તો બોલો ગણપતિ બાપ્પા મોર્યા.